નમસ્કાર મિત્રો, શું તમે સીએટ પરીક્ષાની તૈયારી કરી રહ્યા છો? તો આ વિડીયો તમારા માટે છે. તો મિત્રો, આજે આપણે જોઈશું આ વિડીયોમાં ધોરણ 4 ગુજરાતી પ્રશ્ન બેંક, જે GCERT Gandhinagar દ્વારા પ્રશ્ન બેંક આપવામાં આવી છે, એનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોમાં જોઈશું. તો મિત્રો, જો તમે આ વિડીયો જોઈ લીધો તો આમાંથી તમને મોટાભાગના પ્રશ્નો વાંચ્યા વિના જ યાદ રહી જશે. તો શરૂઆત કરીએ મિત્રો, સીએટ ધોરણ 6 પ્રવેશ પરીક્ષા માટેની પ્રશ્ન બેંક. જોઈએ પ્રશ્ન 1, અલગ પડતો શબ્દ શોધો. જોઈએ મિત્રો, ચાર ઓપ્શન આપેલા છે: ખાવું, ઉડવું, ઉધારો, ડુંગર ટપવો. તો મિત્રો, જવાબ થશે ઉધારો. એ ઉધારો એ ક્રિયા નથી. ખાવું, ઉડવું, ડુંગર ટપવો એ ક્રિયા થશે. જોઈએ આગળ પ્રશ્ન 2, ફકરો વાંચીને પ્રશ્નોના જવાબ લખો. મિત્રો, આ જ પેરેગ્રાફ આવશે એવું નક્કી નથી, આ સિવાય પણ બીજા પેરેગ્રાફ આવી શકે. તો મિત્રો, એટલા માટે આપણે ફકરો વાંચતા નથી, વિડીયો લાંબો થઈ જશે. જોઈએ મિત્રો 2, ફિયોના ઓ ફિયોના સાંભળીને ફિયોનાના મનમાં કયો ભાવ આવતો હશે? જવાબ છે ગુસ્સો. જોઈએ પ્રશ્ન 3, પહેરેગીર શમી એટલે? સાચો જવાબ થશે પહેરેગીર જેવી, શમી એટલે એના જેવું. જોઈએ આગળ પ્રશ્ન 4, નીચેનામાંથી કયો શબ્દ બે શબ્દોમાંથી બનેલો નથી? તો સાચો જવાબ છે ફરજિયાત. મિત્રો, સમય પત્રક એટલે કે સમય અને પત્રક, નામો નિશાન, નામ અને નિશાન, ચોર પગલે, ચોર અને પગલે. તો મિત્રો, આ બે શબ્દોથી બનેલો છે, જ્યારે ફરજિયાત એક શબ્દ છે. જોઈએ પ્રશ્ન 5, આખો દિવસ મોબાઈલમાં ગેમ રમ્યા કરવાની આદતને કારણે રાહુલની મમ્મી તેનાથી કંટાળી ગઈ હતી. લીટી દોરેલા શબ્દના સ્થાને એના જેવો અર્થ દર્શાવતો રૂઢિપ્રયોગ જણાવો. તો સાચો જવાબ છે મિત્રો, વાજ આવી ગઈ હતી. આગળ છે મિત્રો નવા પ્રશ્ન તરફ. પ્રશ્ન 6, જવાબના આધારે યોગ્ય પ્રશ્ન શબ્દ શોધો. જોઈએ પ્રશ્ન, પવનની લહેરકી સાથે ખાલી જગ્યા બહાર દોડી જવાનું મન થતું. જવાબ છે ફિયોનાને. તો જવાબ થશે સાચો કોને, ફિયોના એટલે કોને. તો મિત્રો, અહીં કર્મની વાત કરી છે કે પવનની લહેરકી સાથે કોને બહાર જવાનું મન થતું હતું. જોઈએ 7, સરખા અર્થ દર્શાવતા શબ્દોમાંથી અલગ પડતું શબ્દ જૂથ જણાવો. તો સાચો જવાબ છે મિત્રો પર્વત, વાવ અને નદી. તો મિત્રો, અલગ પડતું જૂથ થશે. મિત્રો, શાળા, વર્ગખંડ, શિક્ષક, રિસેસ, રજા, લેસન, પુસ્તક, ચોપડી, નોટબુક આ બધું એક જ છે. જોઈએ આગળ પ્રશ્ન, ફકરો વાંચીને પ્રશ્નોના ઉત્તર લખો. તો મિત્રો, પેરેગ્રાફ ઘણા બધા આપેલા છે, આનો તમારે અલગથી અભ્યાસ કરવાનો રહેશે, કારણ કે આના પેરેગ્રાફ આપણી પરીક્ષામાં આવે એ નક્કી નથી. જોઈએ મિત્રો, એના આધારે પ્રશ્ન છે 8, સમયપત્રક, રામ કહાણી જેવા બે શબ્દોથી બનેલો શબ્દ જેનો અર્થ 5 પ્રકારની વાનગીઓ દર્શાવતો શબ્દ કયો છે? જવાબ છે પંચ પકવાન. જોઈએ પ્રશ્ન 9, ઘેર ચાંદીની થાળીમાં પંચ પકવાન જમતી વખતે ફિયોના શું અનુભવતી હતી? જવાબ છે કંટાળો.
જોઈએ પ્રશ્ન 10, ફિયોનાને નવાઈ લાગી કારણ કે ચાર ઓપ્શન ઉપરથી સાચો જવાબ છે માના મોઢા પર સહેજ પણ ગુસ્સો ન હતો. જોઈએ આગળ નવો ફકરો આપેલો છે. નીચેનો ફકરો વાંચીને પ્રશ્નોના જવાબ લખો. તો મિત્રો, પેરેગ્રાફ આપેલો છે, એના આધારે આપણે પ્રશ્નો ફાઇન્ડ અપ કરવાના છે તમારે. જોઈએ મિત્રો, પ્રશ્ન 11, શનિવારે શાળામાં કઈ સ્પર્ધા યોજાવાની છે? તો સાચો જવાબ છે પેરેગ્રાફ ઉપરથી રંગોળી. જોઈએ પ્રશ્ન 12, તેમાં કોને કોને ભાગ લેવો છે? આ વાક્યને બીજી રીતે લખતા તેમાં ખાલી જગ્યા ભાગ લેવાનું છે. જવાબ છે કોણ કોણ. જોઈએ આગળ પ્રશ્ન 13, આચાર્યશ્રીએ મનીષને કંપાસ જોઈ લેવાનું કહ્યું કારણ કે સાચો જવાબ છે એ ટેબલ પર પડેલી માપપટ્ટી મનીષની તો નથી ને એની ખાતરી કરવા માટે. પ્રશ્ન 14, પ્રશ્ન જવાબની સાચી જોડણી જણાવો. તો સાચી જોડણી થશે કોણ કોણ, હું, અમે, મનીષ, જાગૃતિ. જોઈએ આગળ મિત્રો, નવો પેરેગ્રાફ આપેલો છે કે નીચેનો ફકરો વાંચીને પ્રશ્નોના જવાબ લખો. તો મિત્રો, પેરેગ્રાફ આપેલો છે, એના આધારે પ્રશ્નોના જવાબ જોવાના છે. તો કે મીઠી ફરિયાદ એટલે શું? તો કે મિત્રો, એમાં આપેલું જ છે કે મીઠી ફરિયાદ એટલે શું? તો સાચો જવાબ છે, આપણે અનુમાન લગાવવાનું છે, પ્રેમ ભર્યો ઠપકો થશે, ઝઘડો ના થાય, ગુસ્સો ના થાય, ઈર્ષા પણ ના થાય. પ્રશ્ન 16, કોને તબલાની જુદી જુદી થાપ સાથે સરખાવવામાં આવ્યું છે? તો સાચો જવાબ છે વરસાદના અવાજને, જે પેરેગ્રાફમાં આપેલું છે. જોઈએ આગળ 17 નંબર, સાચી જોડ ઓળખી બતાવો. તો સાચો જવાબ છે વર્ષા, વરસાદ, વાવાઝોડું, જીવજંતુઓ, એ સાચી રીતે લખેલું છે. જોઈએ પ્રશ્ન 18, તળેટી શબ્દનો વિરોધી શબ્દ કયો છે? તળેટી એટલે કે ઊંચી જગ્યા, આનો વિરોધી એટલે કે શિખર. જોઈશું આગળ મિત્રો, 19 નંબર, સાચી જોડણી દર્શાવતો શબ્દ શોધો. તો સાચો જવાબ છે મિત્રો મહાશિવરાત્રિ. તો મિત્રો, આ રીતે લખી શકાય. જોઈએ 20 નંબર, મૃગીકુંડ ક્યાં આવેલો છે? તો મિત્રો, આપણે બધા જાણીએ છીએ કે મૃગીકુંડ ક્યાં આવેલો છે. તો કે ગિરનારની તળેટીની બહાર મૃગીકુંડ આવેલો છે. તો મિત્રો, આગળ છે પ્રશ્ન 21, કૌતુક થવું એટલે શું? તો સાચો જવાબ છે કુતૂહલ થવું. કૌતુક થવું એટલે કુતૂહલ થવું. જોઈએ પ્રશ્ન 22, મમ્મી સાથે હોય પછી તો પર્વત હોય કે જંગલ, કશું જ પાર કરવું તેને માટે ક્યાં અઘરું હતું? લીટી દોરેલ શબ્દના સ્થાને તેના જેવો અર્થ દર્શાવતો શબ્દ શોધો. તો મિત્રો, લીટી દોરેલ શબ્દ છે પર્વત, તો એના જેવો શબ્દ થશે ડુંગર અને જંગલ એટલે કે વન. જોઈએ આગળ મિત્રો, પ્રશ્ન 23, નીચેના વાક્યોમાંથી કયા વાક્યમાં વગડાઉ પ્રાણીઓનો ઉલ્લેખ થયેલો છે? તો સાચો જવાબ છે ચાર ઓપ્શન ઉપરથી 1 અને 4, એટલે કે હાથીઓનું આખું ઝુંડ જંગલમાંથી પસાર થયું અને 4 સિંહ જંગલનો રાજા છે. તો આ સાચો જવાબ થશે.
જોઈએ પ્રશ્ન 24, સાચું વાક્ય શોધો. મિત્રો, ચાર ઓપ્શન ઉપરથી સાચો જવાબ છે સી, કોના કોના મમ્મી પપ્પા આપણી સાથે આવવાના છે, એ સાચો જવાબ થશે. જોઈએ પ્રશ્ન 25, નિરાલી એકી ટશે ગાયના વાછરડાને જોતી હતી. લીટી દોરેલ શબ્દ એકી ટશે એટલે એનો અર્થ શું થશે? તો સાચો જવાબ છે ટગર ટગર જોવું, એટલે કે એક ધ્યાન જૂથથી જોવું. પ્રશ્ન 26, સાચું વાક્ય ઓળખો. તો સાચો જવાબ થશે મિત્રો, હું મીરાને સફરજન આપું છું, એ સાચું વાક્ય થશે. જોઈએ આગળ મિત્રો પેરેગ્રાફ, નવો પેરેગ્રાફ આપેલો છે. નીચેનો ફકરો વાંચીને પ્રશ્નોના જવાબ લખો. તો મિત્રો, પેરેગ્રાફ આપેલો છે, એના આધારે આપણે પ્રશ્નોના જવાબ લખીશું. આપણે પેરેગ્રાફ વાંચવામાં સમય બગાડીશું નહીં, કારણ કે આના પેરેગ્રાફ આપણી પરીક્ષામાં પૂછાવાનો નથી. જોઈએ 27, ચારેક ખેતરવા દૂર એટલે કેટલું? તો મિત્રો, જવાબ છે 4 ખેતર જેટલું દૂર. 28, અરડોઈથી રસ્તો દક્ષિણે થઈ પૂર્વ દિશામાં કોટડા તરફ વળે છે, તો કોટડાથી અરડોઈ જવા માટે કઈ દિશામાં જશો? તો સાચો જવાબ છે પશ્ચિમ ઉત્તર, જે પેરેગ્રાફના આધારે આપણે પ્રશ્નનો જવાબ છે. 29 નંબર, લીમડો લીમડી, પીપળો તો પીપળી, કૂવો તો શું થશે? સાચો જવાબ છે કુઈ. આગળ છે મિત્રો 30, સીમમાં વસ્તી કરું છું એટલે? સાચો જવાબ છે સીમમાં ઝાડ ઉછેરું છું. મિત્રો, સીમમાં વસ્તી એટલે કે સીમમાં તો કોણ રહે? માણસ પણ રહે, પરંતુ સીમમાં વસ્તી એટલે ઝાડના અર્થમાં વાત કરી છે. જોઈએ આગળ 31 નંબર, મબલક અઢળક જેવો અર્થ ધરાવતો શબ્દ શોધો. તો સાચો જવાબ છે પુષ્કળ. મબલક એટલે અઢળક, પુષ્કળ. આપણે કહીએ ને કે મારે તો મબલક પાક થયો છે, અઢળક પાક થયો છે, એટલે કે પુષ્કળ વધારે. જોઈએ આગળ 32 નંબર, સુની સીમ વેરણ વગડો તો ખાલી જગ્યા રસ્તા, યોગ્ય શબ્દ શોધો. તો જવાબ છે ઉજ્જડ. સુની સીમ વેરણ વગડો તો ઉજ્જડ રસ્તા. જોઈએ આગળ પ્રશ્ન 33, એ વળાંકની દક્ષિણે ચારેક ખેતરવા દૂર શામા પટેલનું એક ખેતર હતું. આ વાક્યમાં વળાંકથી કેટલું દૂર જવાની વાત છે? તો જવાબ છે 4 ખેતર જેટલું દૂર. 34, સામા પટેલના ખેતરથી વળાંક કઈ દિશામાં આવે છે? જવાબ છે ઉત્તર. જોઈએ 35 નંબર, એક વડલો ને 5-6 પીપળ એટલે શું? જવાબ છે એક વડલો ને 5 કે 6 પીપળ. જોઈએ 36 નંબર, ઝાડના બે સાચા પર્યાય શબ્દ શોધો. ઝાડ એટલે શું? એનો સમાનાર્થી શબ્દ વૃક્ષ અને તરુ. મિત્રો, આપણે પરીક્ષા માટે જરૂરથી યાદ કરીશું કે ઝાડ એટલે વૃક્ષ, તરુ. જોઈએ આગળ પ્રશ્ન 37, ઝાડ નીચે ટીમણ કર્યા છે તેનો અર્થ? સાચો જવાબ છે ઝાડ નીચે જમણ કર્યું છે. જોઈએ આગળ મિત્રો, આગળ પણ પેરેગ્રાફ આપેલો છે, જેના આધારે આપણે પ્રશ્નોના જવાબ લખવાના છે.
તો વર્ષા ઋતુ વિશે વાત કરી છે. પ્રશ્ન 38, વાદળો ઢોલ નગારા વગાડે એટલે? તો સાચો જવાબ છે વર્ષા ઋતુમાં વાદળો ગાજે છે. જોઈએ પ્રશ્ન 39, ધરતીની જૂની બહેનપણી કોણ છે? જવાબ છે વર્ષા ઋતુ. જોઈએ આગળ પ્રશ્ન 40, સરખા અર્થ ધરાવતા બે શબ્દોથી બનેલો એક શબ્દ શોધો. ચાર ઓપ્શન ઉપરથી સાચો જવાબ છે તોફાન મસ્તી. જોઈએ 41 નંબર, ઇન્દ્રધનુષ્યમાં કેટલા રંગો હોય છે? તો મિત્રો, આપણે જાણીએ છીએ કે ઇન્દ્રધનુષ્યમાં કેટલા રંગો હોય છે? તો કે 7. એનું સૂત્ર પણ જાણીએ છીએ, જાનીવાલી પિનારા. આગળ છે મિત્રો 42 નંબર, ઋતુઓની રાણી કોણ છે? જવાબ છે ચોમાસું, એટલે કે વર્ષા ઋતુ. જોઈએ 43 નંબર, ઇન્દ્રધનુષ્યનું બીજું નામ શું છે? જવાબ છે મેઘધનુષ્ય. જોઈએ આગળ પ્રશ્ન 44, ઉપરવાસમાં પડેલા ભારે વરસાદને લીધે સરદાર સરોવર ડેમ છલોછલ થઈ ગયો છે. આ વાક્યમાં ઉપરવાસ એટલે શું? તો જવાબ છે નદીનું વહેણ જે તરફથી આવતું હોય તે પ્રદેશ, એટલે કે ઉપરવાસ. જોઈએ આગળ 45 નંબર, સાચું વાક્ય શોધો. ચાર ઓપ્શન ઉપરથી સાચો જવાબ છે મિત્રો જોઈએ 1, આજે મેં સફરજન ખાધું, એ સાચું થશે. જોઈએ આગળ 46 નંબર, સાચું વાક્ય શોધો. એમાં પણ જોઈએ મિત્રો સી થશે, કાચબાથી આવું જલ્દી ન દોડાય. આગળ છે 47 નંબર, હો રંગના ઓવારે કે તેજના ફુવારે, અનંતના આરે કે રંગ રંગ વાદળિયા. આ પંક્તિમાં સરખા અર્થ ધરાવતા બે શબ્દો કયા છે? તો સરખો અર્થ થશે ઓવારે અને આરે, એ સરખો અર્થ થશે. જોઈએ પ્રશ્ન આગળ, ફકરો વાંચીને જવાબ લખો. તો મિત્રો, આગળ પણ પેરેગ્રાફ આપેલો છે, એના આધારે આપણે પ્રશ્નોના જવાબ લખીશું. 48 નંબર, વૃક્ષોને લીલું સોનું કહેવામાં આવે છે કારણ કે શું? તો સાચો જવાબ છે ઉપરના તમામ કારણો, કે વૃક્ષો પર્યાવરણને શુદ્ધ બનાવે છે, કુવાઓમાં પાણીનું સ્તર પણ ઊંચું આવે છે, વૃક્ષો વરસાદના પાણીને જમીનમાં ઉતારે છે. જોઈએ આગળ 49 નંબર, વૃક્ષોથી જમીનનું ધોવાણ અટકે છે કારણ શું છે? તો જવાબ છે વૃક્ષોના મૂળ જમીનમાં ફેલાઈને માટીના કણોને જકડી રાખે છે, જેથી માટીનું ધોવાણ થતું નથી. જોઈએ આગળ 50 નંબર, વૃક્ષોના પર્ણો શું હોય? તો કે જમીનના ફળદ્રુપ સ્તરનું ધોવાણ અટકાવે છે. આગળ છે મિત્રો 51 નંબર, કુવાઓમાં પાણીનું સ્તર ઊંચું આવે છે કારણ કે? તો જવાબ છે વૃક્ષોના મૂળ જમીનમાં ફેલાઈને માટીને જકડી રાખે છે. આગળ છે મિત્રો 52 નંબર, જમીનમાં ભેજનું પ્રમાણ જળવાઈ રહે છે કારણ કે? સાચો જવાબ છે જમીનમાં ફળદ્રુપ સ્તરનું ધોવાણ અટકે છે. જોઈએ 53 નંબર, સસલા અને કાચબા વચ્ચેની ખાલી જગ્યામાં કાચબો જીતી ગયો. તો જવાબ છે હરીફાઈ. તો સસલા અને કાચબા વચ્ચેની હરીફાઈમાં કાચબો જીતી ગયો. 54, હાલમાં ક્રિયા ચાલી રહી હોય તેવું વાક્ય શોધો. તો કે હું સુરત જઈ આવ્યો. આવ્યો એટલે મિત્રો ભૂતકાળ થશે. રાજાએ હુકમ કર્યો, આગળ છે સી, ટીના દોરડા કૂદે છે, હું પરીક્ષામાં પાસ થઈ જઈશ. મિત્રો, થઈશ એ ભવિષ્યની વાત છે. તો મિત્રો, સાચો જવાબ છે ટીના દોરડા કૂદે છે, જે ક્રિયા ચાલુ કરે છે. રાજાએ હુકમ કર્યો, તો એ પણ ભૂતકાળ છે. પ્રશ્ન 55, હવે પછી થવાની ક્રિયા દર્શાવતું વાક્ય શોધો. તો મિત્રો, હવે પછીની ક્રિયા એટલે ભવિષ્યની ક્રિયા, તો સાચું થશે સંદીપ અમેરિકા જશે. મિત્રો, ભૂતકાળની ક્રિયા એટલે કે જે સમય વીતી ગયો છે, વર્તમાનની ક્રિયા એટલે કે જે હાલમાં ક્રિયા ચાલુ છે અને ભવિષ્યની ક્રિયા એટલે કે જે થવાની છે. એટલે કે હું ધોરણ 5માં ભણું છું એ વર્તમાનની ક્રિયા છે. હું ધોરણ 4માં ભણતો હતો એ મિત્રો ભૂતકાળની ક્રિયા છે અને હું ધોરણ 6માં ભણીશ એટલે કે એ ભવિષ્યની ક્રિયા થશે. જોઈએ આગળ મિત્રો, 56 નંબર, ક્રિયા પૂરી થઈ ગઈ હોય તેવું વાક્ય. પૂરી થઈ ગઈ હોય ક્રિયા એ ભૂતકાળનું વાક્ય કયું છે? તો કે ઘરના બધા સભ્યોએ જમી લીધું હતું, એ ભૂતકાળની ક્રિયા થશે. આગળ છે મિત્રો, નવા પ્રશ્ન તરફ જોઈએ. માહિતીને આધારે સાચા વાક્ય શોધો. 57 નંબર, ભીમ એક સાથે 20, અર્જુન યુધિષ્ઠિર 5 5 અને નકુલ સહદેવ 2 2 લાડવા ખાઈ શકે. તો મિત્રો, સાચો જવાબ કયો થશે? તો કે સી, 1, 3 અને 4. એટલે કે 1, પાંડવોમાં સૌથી વધુ લાડવા ભીમ ખાતો હતો, તો કે હા, એક સાથે 20. 2 એ ખોટું છે, અર્જુન કરતા સહદેવ 3 લાડવા વધુ ખાતો હતો, એ ખોટું છે. યુધિષ્ઠિર અને અર્જુન સરખા લાડવા ખાતા હતા, તો કે હા, યુધિષ્ઠિર અને અર્જુન 5 5 લાડવા ખાતા હતા. 4, સહદેવ અને નકુલ ભીમ કરતા ઓછા લાડવા ખાતા હતા, એ પણ સાચું છે, કારણ કે સૌથી વધુ તો ભીમ ખાતો હતો. આગળ છે મિત્રો, માહિતીના આધારે સાચા વાક્યો શોધો. તો મિત્રો, માહિતી આપેલી છે, તુલસી અને બારમાસી સરખી ઊંચાઈના હોય છે, ડમરો તુલસી કરતા ઊંચો હોય છે, જે ત્રણેયમાં ડમરો સૌથી ઊંચો હોય છે. તો મિત્રો, સાચો જવાબ છે જોઈએ 1, 2 અને 3, 3 3 સાચું છે. જોઈએ આગળ મિત્રો, 59, જોડ શોધો. તો સાચો જોડ લખવાનું છે. તો કે ડ્રાઉ ડ્રાઉ, તો કે બિલાડી તો મ્યાઉ મ્યાઉ, કૂતરો તો કે હાઉ હાઉ અને દેડકો તો કે ડ્રાઉ ડ્રાઉ કરે છે. જોઈએ 60 નંબર, સાચી શબ્દ શોધો. તો જોઈએ મિત્રો, સાચો શબ્દ થશે દિન અને દિવસ, એ સામાનાર્થી સાચો શબ્દ થશે. 61 નંબર, કયા શબ્દ જૂથ વડે સાચું વાક્ય બને છે? જવાબ છે વૃક્ષ ઘટાદાર નીચે બેઠો વેપારી. આગળ છે પ્રશ્ન 62, ઊંધા માથે પડ્યો એટલે શું? તો સાચો જવાબ છે માથું જમીનને અથડાવીને પડ્યો. માથા ઉપર પડ્યો ના કહેવાય, માથા ઉપરથી પડ્યો ના કહેવાય, પડી જવું એ પણ ના કહેવાય. માથું જમીનને અથડાયું એટલે કે માથું નીચે થાય એટલે ઊંધા માથે પડ્યો એમ કહેવાય. જોઈએ પ્રશ્ન 63, સાચો અર્થ ધરાવતું વાક્ય શોધો. પગ લાગે છે માથા જેવા, માથું પગ જેવું. તો સાચો જવાબ છે પગ અને માથાના આકાર અને દેખા બંને સરખા લાગે છે. જોઈએ પ્રશ્ન 64, કોકિલાનો કંઠ એટલે શું? તો કે કોયલનો મીઠો અવાજ. કોકિલા એટલે મિત્રો કોયલ, કોઈ છોકરીનું નામ નથી, કોઈ છોકરી, બરાબર? એટલે ખાસ યાદ રાખીશું કે કોયલનો મીઠો અવાજ, કોયલનું ગળું પણ ના કહેવાય, કોકિલનો કંઠ એટલે કોયલનો મીઠો અવાજ. 65 નંબર, અલગ પડતું જૂથ શોધો. તો મિત્રો અલગ થશે ચોમાસું, ભાદરવો અને આસો.
મિત્રો, ચોમાસું એ ઋતુ છે, ભાદરવો અને આસુ એ મહિના છે. તો મિત્રો, અલગ પડે છે. જોઈએ, કારતક, માગશર, પોષ એ ગુજરાતી મહિના છે, ફાગણ, ચૈત્ર, વૈશાખ એ પણ મહિના છે. શિયાળો, ઉનાળો, ચોમાસું એ ઋતુ છે. એમાં અલગ પડતો જૂથ સી થશે. જોઈએ આગળ 66, દાઝવું એટલે શું? તો મિત્રો, આપણને ખ્યાલ જ છે કે ગરમ વસ્તુને અડી જવું એટલે કે આપણે દાઝ્યા કહેવાય. જોઈએ 67, ચીંધવું એટલે શું? સાચો જવાબ છે આંગળીથી બતાવવું એટલે કે ચીંધવું. આગળ છે મિત્રો પ્રશ્ન 68, સાચું અર્થસભર વાક્ય શોધો. ચાર ઓપ્શન ઉપરથી સાચો જવાબ છે સી, એણે તો સાપને પૂંછડી પકડી ફંગોળી દીધો. જોઈએ આગળ પ્રશ્ન 69, ક્રિયાપદના બે ભાગ દર્શાવતું વાક્ય શોધો. સાચો જવાબ છે રોહિતે બધા ફટાકડા ફોડી નાખ્યા. એ જે ક્રિયાપદના બે ભાગ દર્શાવતું શબ્દ છે, ફોડી અને નાખ્યા બે ભાગ થયા છે. જોઈએ આગળ 70 નંબર, કૌંસમાં આપેલી ક્રિયાઓને ભેગી કરી વાક્ય પૂરું કરો. તો જોઈએ, આરવ અને અમન એવી તો વાંસળી વગાડે કે સાંભળતા જ આપણે નાચવું અને ઉઠવું. તો કે નાચી ઉઠવું, ઉઠીએ. તો સાચો જવાબ છે ડી, નાચી ઉઠીએ. જોઈએ આગળ 71 નંબર, જોવું અને લેવું આ બે ક્રિયાઓને ભેગી કરીએ તો સામનો કરવો એવો અર્થ દર્શાવતો શબ્દ કયો છે? તો જવાબ થશે જોઈ લેવું. જોઈએ પ્રશ્ન 72, પકડી રાખવું એટલે શું? તો સાચો જવાબ છે જીદ કરવી. પકડી રાખવું એટલે જીદ કરવી. જોઈએ પ્રશ્ન 73, નિરાશ થવું અર્થ દર્શાવતો સંયુક્ત ક્રિયાવાળો શબ્દ કયો છે? જવાબ છે પડી ભાગવું. નિરાશ થવું એટલે પડી ભાગવું. જોઈએ પ્રશ્ન આગળ, કાવ્ય પંક્તિ વાંચીને પ્રશ્નના જવાબ લખો. તો મિત્રો, કાવ્ય પંક્તિ આપેલી છે, એના આધારે પ્રશ્નના જવાબ લખીશું. પ્રશ્ન 74, તડકો ઝૂલે એટલે? સાચો જવાબ છે બી, ખેતરમાં પાક સાથે તડકો લહેરાય. તડકો કાંઈ ઝૂલે નહીં પણ પાક સાથે લહેરાય એવું કહેવાય. જોઈએ મિત્રો આગળ નવા પ્રશ્ન તરફ. પ્રશ્ન 75, પીળા પીળા ફૂલ થઈને તડકો ક્યાં ઝૂલે છે? જવાબ છે ખેતરના શેઢા ઉપર. પ્રશ્ન 76, ખેતરનો શેઢો એટલે શું? જવાબ છે બે ખેતરની વચ્ચેનો હદ દર્શાવતો ખેડ્યા વગરનો પટ્ટો. મિત્રો, તમે ખેતર જરૂરથી જોયો હશે. ખેતરનો શેઢો એટલે કે બંધ, જે આજુબાજુ એની હદ નક્કી કરે એ શેઢો કહેવાય. આગળ છે મિત્રો 77, ડાંગર અનાજ. ડાંગર એટલે અનાજ કહેવાય. રાઈ શું કહેવાય? તો મિત્રો, આપણે જાણીએ છીએ કે રાઈ એ તેલીબિયા છે, જેમાંથી તેલ નીકળે એ તેલીબિયા. કઠોળ એટલે કે જેની બે ફાડ થાય એ કઠોળ કહેવાય. અને અનાજ જેમાંથી રોટલી રોટલા આપણે જે ખાઈએ એ અનાજ કહેવાય છે. જોઈએ આગળ 78, પીળા પીળા રાઈ તણા ફૂલ એટલે શું? સાચો જવાબ છે રાઈના પીળા પીળા ફૂલ. જોઈએ આગળ પ્રશ્ન, વાક્ય વાંચો અને યોગ્ય શબ્દ મૂકી પૂરું કરો. 79, દાખલો ગણતા પહેલા રકમ ધ્યાનથી વાંચો અને તેને ખાલી જગ્યા રીતે વિચારો. તો કે પછી રકમ ધ્યાનથી વાંચવાનું છે અને પછી આપણે વિચારવાનું છે. મિત્રો, કોઈ પણ દાખલો આપણે પરીક્ષામાં પૂછાય તો એને ગણતરી કરવાની છે અને પછી જ આપણે એને વિચારવાનું છે. આગળ રકમ 80 નંબર, મામાને ત્યાં ગયા રવિવારે ભલે ગયા હતા, આ રવિવાર ખાલી જગ્યા જઈશું. તો કે ફરીથી જઈશું. મામાને ત્યાં ગયા રવિવારે ભલે ગયા હતા, આ રવિવારે ફરીથી જઈશું. પછી ના આવે. જોઈએ 81, શુક મેના એટલે શું? તો કે પોપટ અને મેના. જોઈએ 82, પાણીથી સુરક્ષિત કરાયેલ એટલે વોટરપ્રૂફ, તો આગથી સુરક્ષિત કરાયેલ એટલે શું? તો મિત્રો ફાયરપ્રૂફ. મિત્રો, આપણી સ્કૂલમાં પણ ફાયર બોટલ જરૂરથી હશે, જે તમે જોઈ હશે, તો એને ફાયરપ્રૂફ કહેવાય. જોઈએ આગળ 83, પરિવહનનો સમાનાર્થી શબ્દ શોધો. પરિવહન એટલે બધા જ થશે સમાનાર્થી શબ્દો, એટલે કે વાહન વ્યવહાર, અવર જવર, જાનમાલની હેરાફેરી, એટલે કે બધા જ શબ્દો થશે. એટલે આપણો જવાબ થશે ડી. આગળ છે મિત્રો, પંક્તિઓ વાંચીને પ્રશ્નોના જવાબ લખો. તો મિત્રો, પંક્તિ આપેલી છે, એના આધારે પ્રશ્નો આપેલા છે. અહીં કોના વિશે કહેવામાં આવ્યું છે? તો જવાબ છે નદી વિશે વાત કરી છે. 85, નિસરી એટલે શું? તો નિસરણી. 86 એટલે કે લાગુ પડતો ન હોય તેવી બાબત શોધો. જવાબ છે એ, નદીના પિતા ડુંગર દાદા છે, તે લાગુ નથી પડતો. ફકરો વાંચીને લખો. તો મિત્રો, પેરેગ્રાફ આપેલો છે, એના આધારે પ્રશ્નોના જવાબ લખવાના છે. જોઈએ 87, કઈ કઈ ઋતુઓની વાત છે? જવાબ છે ત્રણેય, શિયાળો, ઉનાળો અને ચોમાસું. 89, વસંત ઋતુ કઈ મુખ્ય ઋતુમાં આવે છે? જવાબ છે શિયાળો. આગળ છે મિત્રો 90, શરદ ઋતુ કઈ મુખ્ય ઋતુમાં આવે છે? તો જોઈએ જવાબ મિત્રો, ચોમાસું. મિત્રો, ઋતુચક્ર તમારે જરૂરથી યાદ કરી લેવાનું રહેશે. જોઈએ આગળ 91, વસંત ઋતુમાં માદા રીંછને વનમાં છુપાઈ જવું પડે છે, કારણ કે જવાબ છે નર રીંછ બચ્ચા અને માદા માટે ઘર બનાવ્યું હોય છે. જોઈએ 92, તે શરદમાં નોખું રહેઠાણ ગોતી લે છે, એટલે જવાબ થશે શરદ ઋતુમાં અલગ રહેવાનું શોધી લે છે. જોઈએ આગળ, ફકરો વાંચીને પ્રશ્નોના જવાબ લખો. તો મિત્રો, પેરેગ્રાફ આપેલો છે, એના આધારે આપણે પ્રશ્નોના જવાબ લખવાના છે. સુઘરી માટે યોગ્ય વિધાન શોધો. તો કે સુઘરી તો કે સુંદર માળો બનાવનાર પક્ષી છે, એને સુઘરી કહેવાય. એના નામમાં જ એના ગુણ છે, સુઘરી એટલે સારું ઘર બનાવનાર. જોઈએ આગળ મિત્રો 100 નંબર, સુંદર માળો બનાવનાર બીજું પક્ષી કયું છે? જવાબ છે દરજીડો. મિત્રો, દરજીડો પણ એવું સરસ મજાનું, જેમ દરજી કપડાં સીવે સારા, એમ દરજીડો પણ પોતાનો માળો સારી રીતે બનાવે છે. જોઈએ આગળ, ઉદાહરણ મુજબ જવાબ આપો. માણસ ઘરમાં રહે, સુઘરી શેમાં રહે? તો કે માળામાં. જોઈએ પ્રશ્ન 102, સુઘરી એટલે શું? તો સાચો જવાબ છે સરસ ઘર બનાવનાર. આગળ છે મિત્રો પ્રશ્ન 103, અલગ પડતું શબ્દ શોધો. મિત્રો, જવાબ થશે રેઇનકોટ, સ્વેટર, પંખો, મેથીના ગોટા. મિત્રો, આ દરેક ઋતુ અલગ અલગ આપેલું છે કે રેઇનકોટ તો કે ચોમાસામાં, સ્વેટર શિયાળામાં, પંખો ઉનાળામાં, તો અલગ પડતું જૂથ છે. જોઈએ આગળ 104, લાગુ પડતો શબ્દ શોધો. પરસેવે રેબઝેબ તો ઉનાળામાં થાય. થરથર ધ્રુજારી ક્યારે થાય? તો મિત્રો, આપણે બધા જાણીએ છીએ ઠંડી ક્યારે લાગે? જી હા, તમારો જવાબ સાચો છે, તો કે શિયાળામાં. તો કે થરથર ધ્રુજારી શિયાળો. જોઈએ આગળ મિત્રો પ્રશ્ન 105, આખરે થાકીને સુઘરીએ વાંદરાઓની ખાલી જગ્યા કરવાની છોડી દીધી. તો કે ફિકર.
106, સરખા અર્થવાળું વાક્ય શોધો. તો કે આકાશમાંથી આગ વરસી રહી, તો કે ખૂબ તાપ લાગે. આકાશમાંથી મિત્રો આગ ના વરસે, પરંતુ બહુ ગરમી હોય એટલે આપણે એવું કહી શકાય કે આકાશમાંથી આગ વરસી રહી છે. પ્રશ્ન 107, ઋતુ ઓળખો. સળગાવીને લાકડા તાપણું કરે માકડા, તો કે પાનખર ઋતુ હોય એટલે કે ઉપરથી પાંદડા ખરે. 108, જાણે મોટો કારીગર ગુંથી ગુંથી બનાવે ઘર, એવું પક્ષી વળી ડાળે લટકે જેનું ઘર કોણ? તો કે મિત્રો સુઘરી. જોઈએ આગળ, ફકરો વાંચો. મિત્રો પાછો પણ પેરેગ્રાફ આપેલો છે, એના આધારે આપણે પ્રશ્નોના જવાબ લખીશું. જોઈએ 109, સૂર્યોદય કયા સમયે થાય છે? તો જવાબ છે સવારે. મિત્રો સૂર્યોદય એટલે સૂર્ય ઉગે ક્યારે? સવારે. અને સૂર્યાસ્ત, સૂર્ય અસ્ત ક્યારે થાય એટલે કે આથમે ક્યારે? તો કે સાંજે. 111, વાદળાએ દીવો સળગાવ્યો એટલે શું થશે? તો કે સૂરજ ઉગ્યો. 112, આ રાત અહીંથી જાય તો અંધારું મટે ને વાદળે એવું ક્યારે કહ્યું, કારણ શું? તો જવાબ છે એને સારા સારા કપડાં પહેરીને ફરવા જવું હતું. જોઈએ આગળ, ઉદાહરણ મુજબ સાચો શબ્દ શોધો. કુકડો તો કુકડા કહેવાય, વાદળ તો વાદળા કહેવાય, બહુવચન. 115, રીમઝીમ રીમઝીમ વરસી ફોરા ધરતી પર તો આવ્યા છે. આ પંક્તિમાં ફોરા એટલે શું? તો જવાબ છે વરસાદના ટીમ્પા. જોઈએ આગળ, ઉદાહરણ મુજબ સાચો શબ્દ શોધો. 116, ઝાંઝરિયું તો ઝાંઝર, વાદળિયું તો વાદળ. જોઈએ આગળ 117, ટબુકલા એટલે શું? તો જવાબ છે નાનકડા. સાવ ટબુકલા એટલે સાવ નાનકડા, સાવ નાના નહીં પણ ટબુકલા એટલે નાનકડા. જોઈએ આગળ 118, આપેલા વાક્યનો સાચો અર્થ દર્શાવતું વાક્ય શોધો. વાદળા પવનની ગાડીમાં બેસી દોડવા લાગ્યા. સાચો જવાબ છે પવનના ધક્કાથી વાદળ ઝડપથી ખસતા હતા. જોઈએ પંક્તિઓ વાંચી પ્રશ્નોના જવાબ આપો. મિત્રો પેરેગ્રાફ એટલે કે કાવ્ય પંક્તિ આપેલી છે, એના આધારે પ્રશ્નોના જવાબ લખવાના છે. સાચો જવાબ થશે બી, દોડીને કેમ જવાની વાત છે. જોઈએ આગળ મિત્રો 121, પતંગિયા વાદળિયા જેવો સરખા પ્રાસવાળો શબ્દ. તો જોઈએ ગલોડિયા. જોઈએ 122, જુદા જુદા પાન પર પાંખોડિયા ભરતી ઈયળો એટલે? જવાબ છે પાંદડા પર ઈયળો ધીમે ધીમે ચાલતી હતી. જોઈએ 123, પાંદડા પર નાના નાના કાણા હતા કારણ કે? તો ઈયળો પાંદડા ખાઈ ગઈ હતી. 124, કૂણા પાંદડા એટલે? જવાબ છે ઉગતા નવા. 125, મોં ખુલ્લું રહી જવું એટલે શું થાય? મોં બંધ ના થવું, ખુલ્લું મોં એટલે બંધ ના થાય. 126, પાંદડુંનો સમાનાર્થી શબ્દ ન હોય તેવો શબ્દ. પાંદડુંનો સમાનાર્થી શબ્દ નથી મિત્રો, ખાસ ધ્યાન રાખજો. તો કે પર્વ એ નથી. પાન, પત્તું અને પર્ણ એ પાંદડું કહેવાય. પર્વ એટલે ઉત્સવ, એ પર્વ એટલે ઉત્સવ. આપણે ઉત્સવ એટલે આપણે જે ઉજવીએ ને એ ઉત્સવ, એટલે પર્વ એ નથી. જોઈએ આગળ મિત્રો 127, બીજી સવારે પાંદડા પર ઈંડા ન હતા કારણ કે? જવાબ છે ઈંડામાંથી ઝીણી ઝીણી ઈયળો બની ગઈ હતી. જોઈએ 128, સાચી બાબત શોધો. જવાબ છે ઈંડું હોય એમાંથી ઈયળ બને, કોશેટો અને પતંગિયું બને. મિત્રો ખાસ યાદ રાખીશું, ઈ ઈ પહેલું યાદ રાખીશું કે ઈંડુમાંથી ઈયળ, ઈયળમાંથી કોશેટો, કોશેટોમાંથી પતંગિયું. આગળ છે મિત્રો 129, બીજી સવારે ઉઠતા વેત બંને મીઠા લીમડા પાસે પહોંચ્યા. આ વાક્યમાં સ્થળ દર્શાવતા શબ્દો કયા છે? તો જવાબ છે લીમડા પાસે.